મોરબીના ટંકારાના પીઆઈ અને હેડ કોન્સ્ટેબલ વિરુદ્ધ ફરારી જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં જુગારની નકલી રેડ કરી લાખો રૂપિયાનો તોડ કરનાર બંને આરોપી હજી સુધી પોલીસ પકડથી દૂર રહ્યા છે. આથી આ કેસની તપાસ લીંબડી ડીવાયએસપી વિશાલકુમાર રબારીને સોંપવામાં આવી છે. બંને આરોપીઓ હાજર નહીં થતા હોવાથી મોરબી નામદાર કોર્ટ દ્વારા ફરારી જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. જાહેરનામું મુજબ આરોપી પીઆઈ યુવરાજસિંહ ગોહિલ અને હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ સોલંકીને 30 દિવસમાં હાજર થવા હુકમ કરવામાં આવ્યો છે. પીઆઈ યુવરાજસિંહ ગોહિલ તથા હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ સોલંકીને હાજર થવા બીએનએસએસ કલમ 84 મુજબનું ફરારી જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. આ જાહેરનામું પ્રસિદ્ધ થવાના 30 દિવસમાં નાયબ પોલીસ અધ્યક્ષ લીંબડી ડિવિઝન સમક્ષ હાજર થવા હુકમ કરવામાં આવ્યો છે.
ગત ડિસેમ્બર 2024માં મોરબી જિલ્લાના ટંકારા પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલો હતો. આ ગુનામાં બીએનએસની અલગ અલગ કલમ અને જે ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ છે એમની કલમો હેઠળનો ગુનો તાત્કાલિન ટંકારાના પીઆઈ વાયકે ગોહિલ અને ત્યાંના અન્ય એક પોલીસકર્મી મહિપતસિંહ હરીસિંહ સોલંકી, આ બંને વિરુદ્ધ કરવામાં આવેલો હતો. આ ગુનાના આધારે તપાસ જેમ જેમ આગળ વધતી ગઈ તો આરોપીઓની શોધખોળ કરવા માટે થઈને અલગ અલગ સ્ટેટ લેવલની ટીમો અને બીજી અન્ય લોકલ ટીમો દ્વારા પણ પૂરતા પ્રયત્ન કરવામાં આવેલા. આ પ્રયત્નોના અંતે જ્યારે આરોપીઓ જે છે એ મળી આવ્યા ન હોય તો તેમને પકડી પાડવા માટે થઈ અને નામદાર સેશન્સ કોર્ટ મોરબી દ્વારા એમના વિરુદ્ધમાં બીએનએસએસની કલમ 72 મુજબનું વોરંટ જે છે એ જાહેર કરવામાં આવેલું હતું. આ વોરંટની બજવણી માટે થઈને પણ અલગ અલગ એજન્સીઓ, લોકલ પોલીસ સ્ટેશન અને સ્ટેટ લેવલની અલગ અલગ ટીમો જે છે એમના દ્વારા પ્રયત્ન કરવામાં આવેલા હતા કે વહેલી તકે આરોપીઓને પકડી શકાય, પરંતુ કોઈ પણ કારણોસર આ બંને આરોપીઓ જે છે એ પોતે જાણકાર હોય અને પોલીસની પદ્ધતિથી જાણકારી ધરાવતા હોવાને લીધે આજ દિન સુધી જે છે તેમને પકડવામાં પોલીસ જે છે એમને કોઈ સફળતા મળી ન હતી. જેના અનુસંધાને ગત તારીખ 21/4/2025ના રોજ નામદાર સેશન્સ કોર્ટ મોરબી એ એમના વિરુદ્ધમાં બીએનએસએસની કલમ 84 મુજબનું જે ફરારીનું જાહેરનામું જે છે એ પ્રસિદ્ધ કરેલું છે. આ જાહેરનામામાં નામદાર કોર્ટ દ્વારા અમોને તપાસ કરનાર જે અધિકારી છે એમને 7 દિવસની જે છે એ મુદત આપવામાં આવી છે, જેના અનુસંધાને 7 દિવસની અંદર આ જાહેરનામાની પ્રસિદ્ધિ કરવાની છે.
અને જો 7 દિવસ પછી જે પણ પ્રસિદ્ધિ થાય એ પછી 30 દિવસનો સમય જે છે એ આ બંને આરોપીઓને આપવામાં આવેલો છે. આ 30 દિવસની અંદર જો બંને આરોપીઓ જે છે એ હાજર તપાસ કરનાર અધિકારી સમક્ષ ન થાય તો ત્યારબાદ તેમના વિરુદ્ધમાં જે પણ ઘટતી કાર્યવાહી, જેમાં એમની સંપત્તિને ટાંચમાં લેવાની જે પણ કાર્યવાહી છે એ કરવાની જે છે એ તજવીજ આગળની હાથ ધરવામાં આવશે. તો હાલ પૂરતું આજે બીએનએસએસની કલમ 84 મુજબનું જે ફરારીનું જાહેરનામું જે છે એ પ્રસિદ્ધ કરવાની કાર્યવાહી અમારા દ્વારા કરવામાં આવેલી છે અને મીડિયા મારફતે આ પણ આ જે સમગ્ર માહિતી જે છે એ અમે આજરોજ જાહેર કરીએ છીએ.
દેવ સનાડિયા સાથે કેમેરામેન જયેશ બોખાણી, Divyang News, મોરબી.